દ્વારકાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી કૃષ્ણચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ પાંચમો. ગૌ સેવા એ આજીવન વ્રત હોવું જોઈએ. આપણા ઈષ્ટ ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય ગાયની રક્ષા પાલન એ આપણું મહત્વનું કર્તવ્ય છે. કોઈ પણ કાર્યનું પ્રારંભ આપણા ઈષ્ટ ભગવાન શ્રી કૃષ્ણના સ્મરણ તથા ગૌપૂજનથી કરવું. ગાવો વિશ્વ માત્ર. ગાય સંપૂર્ણ વિશ્વનું પાલન પોષણ કરનારી છે, તેથી સંપૂર્ણ વિશ્વમાંથી ગૌ હત્યાનું કલંક દૂર થવું જ જોઈએ. ભારતમાંથી તો ગૌ હત્યાનું કલંક તત્કાલ દૂર થવું જોઈએ. આપણા દેશમાં લોકશાહી છે, જેથી ભારતમાં પ્રત્યેક નાગરિક રાજા કે યુવરાજ છે અને જેના રાજ્યમાં કાયદેસર રીતે ગૌ હત્યા થતી હોય તો તે રાજા પણ આ ગૌ હત્યાનો ભાગીદાર બને છે. કલંક દૂર કરવા માટે નિરંતર પ્રયત્નો થવા જોઈએ, પરંતુ જે ગૌધનના આપણા ઉપર ઉપકાર છે એ ગૌધનના પાલન દાયિત્વ તો આપણું જ છે. જે ગાયોના દૂધનો ઉપયોગ આપણે કરીએ છીએ, વાસરડા કે વાસરડીનો જન્મ થાય ત્યારે જ આપણા દૂધ આપણને દૂધ મળે છે, જેને કારણે વંશ વૃદ્ધિ થાય છે. તે નંદી જે બળદનો, આ બધાના ઉપકાર આપણા ઉપર છે. તેથી સંપૂર્ણ ગૌ વંશનું રક્ષણ એ આપણું ઉત્તરદાયિત્વ છે. દાયિત્વનું નિર્વાહ ન કરી ગોધનને કતલખાનાને મોકલી દેવું તે કસાઈ પણ કસાઈપણું તથા કંઠી બને સાથે ચાલી શકે નહીં. આજે કોઈ પણ વ્યક્તિ ગૌ સેવાના આદર્શને સંપૂર્ણપણે એકલો પાલન ન કરી શકે. સહિયારો પ્રયાસ થવો જોઈએ. તેથી ગામે ગામ ગૌશાળાની સ્થાપના થાય એવો સંકલ્પ કરવામાં આવે છે. આપણા રખડ આપણા ગામનું ગૌવંશ રઝળતું નહીં બને કે કતલખાનાને તો નહીં જ જાય. એ જ આપણા ધર્મ સ્થાનોનું પણ કર્તવ્ય છે. જે ગાય જે ગાયનું દૂધ જે ગાયનું દૂધ ઠાકોરજી આરોગતા હોય એ ગાય કે વાસરડા કે વાસરડી આ સ્થાને જ જવા જોઈએ. એ ધર્મમાં જગ્યા ન હોય તો કોઈ ગૌશાળાને સહયોગ આપી પણ ગૌ ધનનું પાલન થવું જોઈએ. યતો ગાવઃ તતો કૃષ્ણ, યતો કૃષ્ણ તતો ધર્મ, યતો ધર્મ તતો જયત.
અહીંયા ગોસ્વામી શ્રીકિશોરચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ પાંચમો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ છઠ્ઠો આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળી.